રાજ્યમાં ભર શિયાળે વાતાવરણમાં પલટો આવી શકે છે. ઠંડીની સાથે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં ત્રણેક દિવસથી એકાએક લઘુત્તમ પારો ગગડ્યો છે અને ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે હાડ થીજાવતી ઠંડી પડી રહી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં આગામી દિવસમાં કમોસમી વરસાદની આગાહી કરી છે. અંબાલાલનું કહેવું છે કે સત્તર ડિસેમ્બરથી મહત્તમ તાપમાનમાં વધારો થશે, તેમજ સોળથી ચોવીસ ડિસેમ્બર અરબ સાગરમાં સિસ્ટમ બનશે, જેને કારણે રાજ્યમાં કમોસમી વરસાદ વરસી શકે છે. અંબાલાલે વધુમાં જણાવ્યું હતું કે ડિસેમ્બરના અંતમાં ભારે ઠંડી પડશે. બાવીસથી એકત્રીસ સુધી કડકડતી ઠંડી પડશે. જાન્યુઆરીમાં કાતિલ ઠંડી પડશે. ગુજરાતમાં હાલ ઠંડીનો ચમકારો વધ્યો છે, જેમાં છેલ્લા બે ત્રણ દિવસથી રાજ્યમાં ઠંડા પવનોએ જોર પકડ્યું છે. ત્યારે હવે અંબાલાલ પટેલ દ્વારા કાતિલ ઠંડીની સાથે વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતમાં આ વખતે શિયાળામાં ઉષ્ણ તાપમાન પંદર ડિગ્રી જેટલું ડિસેમ્બર માર્ચ દરમિયાન રહે છે. જો કે સત્તર માર્ચ પછી તાપમાન વધશે, જેમાં મધ્ય ગુજરાતમાં મહત્તમ તાપમાન ત્રીસ ડિગ્રી જેટલું પહોંચવાની શક્યતા છે. તો સાથે જ રાજકોટમાં તાપમાન પંદર ડિગ્રી કરતાં નીચું રહેવાની શક્યતા રહે છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને R T V Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.